ઋષભજી બોલાવે છે, એના સપના આવે છે. ઋષભજી બોલાવે છે, એના સપના આવે છે. જેના થઈ જાવે છે, એના એ થઈ જાવે છે. ઋષભજી બોલાવે છે, એના સપના આવે છે. ઋષભજી બોલાવે છે, એના સપના આવે છે. સપનામાં એનાથી વાતો થાય, આંખ ખુલે ત્યાં સૌ પહેલા દેખાય. સપનામાં એનાથી વાતો થાય, આંખ ખુલે ત્યાં સૌ પહેલા દેખાય. હોઠ ને હૈયું એના ગીતો ગાય, એના નામ સ્મરણથી સઘળું થાય. હોઠ ને હૈયું એના ગીતો ગાય, એના નામ સ્મરણથી સઘળું થાય. એ આવશે કોઈ પણ રીતે, એની યાદમાં રાતો વીતે. એ આવશે કોઈ પણ રીતે, એની યાદમાં રાતો વીતે. અધરાતે હરખાવે છે ને મધરાતે મલકાવે છે. ઋષભજી બોલાવે છે, એના સપના આવે છે. ઋષભજી બોલાવે છે, એના સપના આવે છે. એનો એક ભરોસો સાચો થાય, એની પાસે હૈયું આ ખોલાય. એનો એક ભરોસો સાચો થાય, એની પાસે હૈયું આ ખોલાય. આમ જુઓ તો દૂર રહે છે ક્યાં, આમ તો જાણે સાવ નજીક કહેવાય. એ ત્યાં રહે, હું અહીં રહું, તો પણ સુણે હું જે કહું. પછી એક ઈશારે આવે છે, હલવેથી સમજાવે છે. ઋષભજી બોલાવે છે, એના સપના આવે છે. ઋષભજી બોલાવે છે, એના સપના આવે છે. દાદા એના આંગણ બેસાડે, સાંજ સવાર રાત અને દાડે. દાદા એના આંગણ બેસાડે, સાંજ સવાર રાત અને દાડે. મુશ્કેલીમાં માર્ગ દેખાડે, હાથ ઝાલીને મંદિર પહોંચાડે. મુશ્કેલીમાં માર્ગ દેખાડે, હાથ ઝાલીને મંદિર પહોંચાડે. પગલું મૂકું રસ્તો જડે, રસ્તે ચડું મંજિલ મળે, ગિરિરાજના દર્શન પાવે છે, એ પુણ્ય ઉદય પ્રગટાવે છે. ઋષભજી બોલાવે છે, એના સપના આવે છે. ઋષભજી બોલાવે છે, એના સપના આવે છે. ઋષભજી બોલાવે છે, એના સપના આવે છે. શ્રી આદેશ્વર ભગવાન કી જય.